કેમેરો નથી લાવવા દીધો, પણ 30નો ફોન આપણે હારવાર લઈને આવ્યા છે. હું વ્યૂ ચેક કરી લીધું. હાલો, થઈ ગયું કેમેરાનું સેટિંગ. મહાદેવના દર્શન કરાવી દો, સ્થાપનાથ મહાદેવ. હાલો તો જોઈ લો, સુપર મજાનું બોર તળાવ અને અંદર આપણે પ્રવેશ કરવાનો છે. Radhe Radhe YouTube family, good afternoon ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
સ્વાગત છે તમારું PART-2માં. અને અત્યારે છે ને આપણે જવાનું છે લોકેશન ઉપર, તો બી કન્ટિન્યુ રહેજો. હાલો તો ફેમિલી, હું ને દર્શિતભાઈ બે નીકળી ગયા છે અને અત્યારે છે ને ભાઈના ફોનમાં આપણે બ્લોગ શૂટ કરવી છે. તો હું ને દર્શિતભાઈ બે જ આવી છું અને સામે ભાઈની આપણે છે ને ગાડી પડી છે, તો એ ભાઈને પૂછવીશ આવું છે કે નહીં એમ. હવે આવે તો ઠીક છે, નકર પછી આપણે પાછા બીજી રિક્ષા ગોતશું કાંઈક. હવે રિક્ષા બિક્ષાનું કરશું ને અક્ષયભાઈ બેઠા છે તો એને પૂછી લેવી. તો ફેમિલી, આપણને રિક્ષાવાળાએ હા પાડી દીધી છે, ભાઈ માનતા નહોતા, પાછા હા પાડી દીધી છે. જવાનું છે ને અમારે ચિત્રા જવાનું. બોર તળાવ આવું છે તમારે? બોર તળાવ નહીં હાલે? હાલો ભાઈ, તો ચિત્રા, તો ચિત્રા ભાઈ, ચિત્રા સુધી જ લેતા જાય એટલે ઘણું ઘણું છે. હાલો ફટાફટ છે ને આપણે જવા દેવી ચિત્રા. તો ફેમિલી, આપણે છે ને પોગવા આવ્યા છે બોર તળાવ, એટલે કે સામે પોગી જ ગયા છે, પણ હજી અહીંથી છે ને થોડું ઘણું હાલીને જવાનું છે. પછી સામે છે, સામે આગળ છે મહાદેવ. તો ભાઈ આપણે છે ને ઘણા બ્લોગ શૂટ કરેલા છે. આપણે સ્ટાર્ટિંગ આમ કયો ને તો અહીંથી જ છે, આપણે બોર તળાવથી જ તે. હું આગળ તમને બધું બ્લોગમાં જણાવીશ અને બતાવીશ. કેમેરો પણ સાથે છે, તો કેમેરાની કીટને એવું બધું લઈને આવ્યો છે દર્શિતભાઈ શિહોરથી. ઘણા સમયથી કહેતા હતા પણ આજ તો આવી જ ગયા છે. તો હાલો આપણે જવાનું છે હવે ધીમે ધીમે આગળ. બે હા, બે સ્લીપ બાલવાટિકાની અંદર જવાનું છે અમારે. તો કેમેરો અંદર અહીં મૂકી દીધો, કેમ કે છે ને કેમેરો અહીંયા અલાઉડ નથી, તો જે કોઈ આવો તો થોડુંક ઘણું ધ્યાન રાખજો, કેમ કે છે ને અહીંયા અંદર કેમેરો લઈ નથી જવા દેતા. ફોનને હું તો લઈ જવા દે, એટલી તો બધી છૂટી છે. એટલે દર્શિતભાઈ, તો ફોટા પાડવા તો આપણે પછી ઉપર જ જવું પડશે ને.
ઉપર જ જવું પડે, આટો માર લેવી, ટિકિટ લીધી છે તો પછી.
ટિકિટ લીધી છે એટલે આંટો મારવો પડશે. અને આ ટિકિટના લેશે 10-10 રૂપિયા લેશે અહીંયા અંદર આવો ને એટલે. જો અહીંયા બાકી હિંચકા ને એવું બધું લોકેશન તો એક નંબર છે. થોડો ઘણો અફસોસ થયો, કેમ કે છે ને આપણને ખબર નહોતી યાર, કેમેરો અંદર નથી લઈ જવા દેતા. કાંઈ વાંધો નહીં, આપણી પાસે ફોન છે ને કેમેરા જેવો છે, તો આમાં રિઝલ્ટ કેવું આવે છે ને એ બધા કહેજો પાછા. હાલો તો ફેમિલી, ભૂગીએ છીએ આપણે બોર તળાવના. આવ્યા છે ને ભાઈ, એક નંબર વ્યૂ છે અને એક નંબર વાતાવરણ છે. અને ભાઈ બેસ્ટ આપણને લોકેશન ગમ્યું હોય ને તો આવડવા છે. જો આ છે ને આપણને બેસ્ટ લોકેશન ગમે છે. બાકી લોકેશન તો અહીંની યાર વાત જ ન કરો કે એટલું બધું લોકેશન છે. લોકેશનમાં તો કાંઈ કમી જ નથી, પણ આ લોકેશન છે ને આપણને બહુ બેસ્ટ લાગે છે. તો એટલે છે ને હવે આપણને તો કેમેરા નથી લાવી દીધો, પણ 30 હજારનો ફોન આપણે હારવાર લઈને આવ્યા છે કે હું એ હાટું જ લઈને આવ્યા, કેમ કે ભાઈ કોઈક જગ્યાએ ન ઓલું કરવા દે ને તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને આપણા ફોનમાં પણ આપણે શૂટ કરી શકીએ. શૂટ તો થઈ જ જાય. અને હજી આપણે સામે બોર તળાવ, પ્રોપર બોર તળાવ પણ જવાનું છે, તો અહીંયા પણ જઈશું આપણે. ને બાકી તો યાર અહીંનું કાંઈ વ્યૂના વાતાવરણની તો કાંઈક અલગ જ વાત છે. તો હવે ઘડીક અહીંયા છે ને ફોટા બોટા પાડી લેવી, ત્યાં સુધી આપણે ઘડીક અહીંયા બેસી. ચાલો ફેમિલી, આપણે ફોટાને એવું બધું પડી ગયું છે ને અત્યારે છે ને પબ્લિકનું થોડું ઘણું વધી ગયું છે. તો હવે અહીંથી આપણે જવાનું છે ઉપર, જેમ કે મેન બોર તળાવ, એટલે કે ત્યાં તમને છે ને મહાદેવના દર્શન કરાવવાના છે. તો હું ને દર્શિત ઠાકોર બે જાવી છીએ. હાલો ભાઈ, આપણે ઓકે ને બધું ફોટાને એવું બધું પડી ગયું છે અને અહીંથી હજી આગળ જવાનું છે.
ઓકે ઓકે
હાલો તો ફેમિલી, હવે છે ને પાછું આપણે જવાનું છે આ બાજુ અંદર, જો અંદર જવાનું છે અને ત્યાં આપણે જાવી ધીમે ધીમે અને આગળ જઈને હજી થોડા ઘણા વિડીયો શૂટ કરવાના છે, એ બધું કરવી. બાકી યાર આમ વ્યૂ જોવો તમે આગળ યાર, કેમ કે એટલું બધું.
બા બાબા એટલામાં
અને અહીંથી હજી છે ને એક બે ફોટા પાડવાના છે ને વિડીયો શૂટ કરવાનો છે, તો ફટાફટ કરીને આવું પાછું. હાલો મળું તમને હો પાછો. હાલો ફેમિલી છે, આવે છે આપણા જીગર ઠાકોરને, જો સામે પહોંચી ગયા છે. અને અત્યારે છે ને ભાઈને મળવાનું છે, એમ કે છે ને ભાઈનો કોલ આવ્યો હતો, એમ કે છે ને આપણે આવી છે એમ. તો આ ભાઈને હારે છે ને આપણે રીલ શૂટ કરવાની છે.
આવી ગયા છે. હવે રીલ્સ ઉતારવાની છે.
વાહ ભાઈ વાહ, આવી ગયા ને, રીલ્સ ઉતારવાની છે હો યાર, હું તને સવારનો કહેતો હતો. હાલો ભાઈ આવી ગયા છે ને આપણે છે ને રીલ શૂટ કરવાની છે, તો એક બે રીલ્સ અહીંયા શૂટ કરશું ને હજી ઉપર તો જવાનું છે. અને ભાઈ ક્યાં હતા? ઉપર હતા ને?
હા, ઉપરથી હેઠે આવ્યા તમારે હટતે.
ઓ એ ભાઈ ઉપરથી હેઠા આવ્યા આપણે હાટું થઈ. અને એક બે ફોટા પાડવા છે ને, પેલા ફટાફટ આપણે છે ને ફોટા પાડી લેવી. ફેમિલી, જ્યાં સુધી છે ને તમારા ભાઈના હાથમાં છે ને આ બટન છે ને ત્યાં સુધી કોઈ ફોટા નહીં પડી ગયા, કેમ કે છે ને આખું બટન છે ને આપણી પાસે છે. અને આ બે ફોટા પાડવા ઊભા છે. ચાલો ફટાફટ છે ને આપણે એક ફોટો પાડી લેવી, કેમ કે આવ્યા છે બોર તળાવ એટલે. હાલો ફટાફટ છે ને ફોટો પાડી લેવી. ફેમિલી, તો છે ને આપણે થોડુંક ઘણું લોકેશન ફેરવવાનું છે, કેમ કે ત્યાં થઈ ગયા છે થોડા ઘણા ડખા, એટલે પબ્લિક આવી ગયો છે ત્યાં, થોડુંક પબ્લિક આવી ગયું છે ને, એટલે પાછું લોકેશન બદલાવી છે અને જોયું છે. હવે અહીંયા કેમ લાગે, સારું આવશે?
હા, એક નંબર આવશે ભાઈ.
આવશે ને?
હાલો ભાઈ, ડન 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 કરો, ડન કરો, ઓકે કરો.
હાલો હલ્લા બોલ દો. હવે પાછું છે ને અહીંયા થોડું ઘણું પબ્લિક થોડુંક ભેગું થઈ જાય યાર.
એ એટલું તો હાલે હવે.
અમે ત્યાં ઊભા રહી ત્યાં પબ્લિક બધું ભેગું થઈ જાય, ખબર નહીં યાર હું લેવા.
એટલે એટલું તો હાલે યાર.
જીગર ઠાકોર હારવાર છે ને એટલે મોટી હસ્તી છે. પાછી કેમેરામેન છે, પછી તમારે કોન્ટેક્ટ કરવો હોય તો કહેજો તમ તારે, આપણે કેમેરા પાસે છીએ આપણી પાસે. ભાડે આપો છો કે નહીં?
ભાડે નહીં, આપણે હારે આવું.
ભાડે નહીં પણ છે ને આપણી હારવાર આવવું પડે. તો વ્લોગમાં છે ને ભાઈ હારવાર આવજો, એટલે છે ને તમને છે ને ભાઈ કેમેરા બેમેરા બધું જોવા મળશે. આ તો અંદર ન લાવવા દીધો એટલે બાકી કેમેરો હારવાર જ છે. થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને બધું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. તો અહીંયા તો હવે છે ને કાંઈ લોકેશન અમને બહુ વધારે મળતું નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. એટલા બધા લોકેશન છે, બાકી એટલું બધું તો છે જ તે હજી. અને આ બે આવે છે અને હવે જવાનું છે ઉપર.
ફેમિલી છે ને આપણો ફોન અહીંયા મૂકી દીધો, એટલે ફોન હું યાર કેમેરો અહીંયા મૂકી દીધો હતો. અને અત્યારે છે ને જો કેમેરો તો પડ્યો જ છે સહી સલામત, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. કેમેરો અંદર પડ્યો છે ને કેમેરા લઈને જવાનું છે. અને અહીંયા છે ને એક ફોટો પાડવાનો છે પેલા ભાઈ. હાલો મિત્રો, અહીંથી હવે આપણે નીકળી જવી. અને અહીંયા પડી છે ટોપ, પણ એ ટોપ આપણે નથી ફોડવાની, બીજા ફોડ નાખશે. હે એ ટિકિટ યાર અંદર દેવાની હતી તે દીધી નહીં. જો ટિકિટ દીધા વગરનો વહી આવ્યો, કાંઈ વાંધો નહીં. હાલો હવે આપણે જવાનું છે ઉપર. થોડી ઘણી કોમેડી ચાલુ થઈ ગઈ છે, કેમ કે મૂડ થોડુંક એવું થઈ ગયું છે, મોજ મજાને મસ્તી જેવું. તો બાકી તો જો અહીંયા મેળો તો છે જ તે, મિની મેળો ભાવનગરનો, એ હું તમને બતાવી દઉં. હાલ તો થઈ ગયું છે બધું કમ્પ્લીટ અને હવે જવાનું છે પાછું ઉપર. પબ્લિકને વાત કરવી અને બોર તળાવ, પબ્લિકની વાત કરવી ને બોર તળાવ, એટલે યાર ફર્સ્ટ નંબર મને એવું લાગે છે, કેમ કે આજ રવિવાર છે અને અમે બધા આવ્યા છીએ પાછા ફોટા ને એવું બધું પાડવા હતું. તો લગભગ 2 કલાક તો મિનિમમ આપણે છે ને અંદર કાઢી નાખી અને હજી જવાનું છે આપણે ઉપર. તો હું તમને છે ને મહાદેવના પણ દર્શન કરાવું. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જઈએ છીએ આપણે ઉપર હવે. હાલો તો જોઈ લો સુપર મજાનું બોર તળાવ અને અંદર આપણે પ્રવેશ કરવાનો છે. હાલો તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બોર તળાવ. અને અહીંના વ્યૂની વાત કરો તો યાર કાંઈ ઘટે એમ જ નહીં. પહેલાં હું તમને છે ને દર્શન કરાવી દઉં ફટાફટ. હું તમને છે ને મહાદેવના દર્શન કરાવી દઉં. સ્થાપનાથ મહાદેવ ફેમિલી કરી દીધું સ્થાપનાથ મહાદેવના દર્શન. હાલો તો ફેમિલી આપણે છે ને યાર મહાદેવ સ્થાપનાથ મહાદેવ એટલે કે બોરતળાવ પહોંચી ગયા છે અને આવેલું છે ભાવનગરમાં. તો ઘણા ન જોયું હોય અને જોઈ લેજો. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન કરી દેજો. તો તમને છે ને બધાને લાઈક કરો, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો.
પબ્લિક ફૂલ છે, અંદર જતા મને થોડોક હાશકારો મળે છે, કેમ કે એટલા બધા પબ્લિકમાં યાર આમ હોપટ નીકળવાનું છે આપણે.
હેઠું ઉતરી જવાય એલા.
એટલે ક્રિકેટનું કામકાજ ચાલુ છે અહીંયા છે ને, બધા ક્રિકેટને એવું રમે છે. અને જો કાકા સામેથી વેચે છે અને અહીંયા હજી ફોટો પાડવાનું. આજ તો કોને ખબર યાર પબ્લિક એટલું બધું છે. પબ્લિકની વાત કરો તો કેટલું પબ્લિક છે, બહુ પબ્લિક છે આજ તો.
તું મને દેખાડ નહીં.
રવિવાર છે ને, સન્ડે છે એટલે પબ્લિક છે. અને અહીંયા જો મેચનું કામ ચાલુ. તો ઓલા ભાઈ દડો નાખશે આમાં.
જો દડો આવ્યો છે, લ્યો ભાઈ મારી નો શીખ્યા એટલે બહુ ઉદાસ થઈ ગયા છે. અને બાકી જોરદાર જો લોકેશન. અને હજી જવું છે આપણે નીચે એ બાજુ.
અરે એક નંબર આવજો તો આ.
હાલો ફેમિલી, તો આવી ગયા છે આપણા બીજા લોકેશન ઉપર, બોર તળાવ. એટલે જો અહીંયા વ્યૂ ચેક કરો ગાઈસ, વ્યૂ ચેક કરો. વ્યૂ ચેક કરી લીધું. હાલો થઈ ગયું કેમેરાનું સેટિંગ. અને હા ભાઈ, ભાવનગરનું છે ને ભાઈ સ્પેશિયલ લોકેશન છે રીલ શૂટ કરવાનું ઇન્સ્ટાગ્રામ ઉપર. તો અત્યારે અહીંયા છે ને
મફત નો જમાનો.
હા ભાઈ હાલો હવે છે ને ભાઈ, આ યાર છે ને લોકેશનની વાત કરો ને તો કાંઈક એક નંબર છે. ન્યા નહીં, અહીંયા કરવાનું છે. તો જીગરભાઈ ની આવી ગયા છે. હા, હું કહેવા માંગશું આ લોકેશનનું છે?
એક નંબર.
વિચાર નથી કઈ નવો, એટલે એને કઈ ખબર ન પડી હું બોલ્યો નહીં એટલે. હાલો હવે લોકેશન ઉપર આવી ગયા છે ને હવે છે ને રીલ શૂટ કરી નાખી. હવે ફેમિલી થઈ ગયું છે મોડું અને અત્યારે ફોન એક બે આવી ગયા છે. તો ભાઈઓ બધાને મોકલી દેવું ભાઈ સાંજે ફોટા વિડીયો તમારું જે કાંઈ છે એ બધું તમને પોગી જાય, ચિંતા ન કરતા.
ઓકે ઓકે, અમે મોકલી દઉં તમ તારે.
તમે તે ચિંતા ન કરતા, કેમ કે તમારે છે ને મારા ઘરે આવવાનું છે એટલે.
અરે વાંધો નહીં, ડન ડન ડન.
હાલો તો ફટાફટ થઈ ગયું છે મોડું, એટલે છે ને આપણે ફટાફટ હવે નીકળી જાવી ઘરે જવા માટે.
અલે ભાઈ લઈ લે ને કે તું ભૂલી
અત્યારે તો ઘરે ન ભૂલી જતા હોય.
રાતનો નજારો લઈ લો.
રાતનો નજારો હું તમને દેખાડું અહીંનો. અને આ કેદી સલકાય એની ખબર નહીં, પણ આવી જાય ને ત્યારે હું તમને છે ને વિડીયો દ્વારા તમને કહી દઈશ કે હવે પોગી ગયું, બધું પૂરું થઈ ગયું. તો આ બાજુ છે ને ભાઈ રાતનો નજારો છે, કેમ કે આજ છે ને સનસેટ જ ન થયું, અમે વાટે હતા પણ કાંઈ થયું નહીં. ભાઈ છે ને છેલ્લો ને પહેલો તમને બોર તળાવનું થોડું ઘણું દેખાડી દેવી, અહીંથી બધું જોઈ લો.
હવે તું એક આઈફોન 15 લઈ આવ. હલો આજના આજ જોડાઈ લઈએ. હેલો અત્યારે મંદી હાલે એની હીરો લઈ ના તારો ફોટો રેડાય ના તારો વિડીયો રેડાય.
હાલો જીગરભાઈ, બાય બાય. અમારે રિક્ષામાં જવાનું છે, રિક્ષામાં રિક્ષામાં જવાનું છે.
હે ના ના, આપણે ગાડી લઈને આવ્યા, બુલેટ.
બુલેટ લઈને આવો. તો અમારે જ રિક્ષામાં જવાનું છે. હાલો હવે નીકળી. હા હાલો તો ફેમિલી નીકળ્યા છીએ આપણે ઘરે જવા માટે. અત્યારે જીગરભાઈ ગોહિલ ને યારે, તો જીગરભાઈ આરવાર છે અને આ ભાઈ બંને ગાડીમાં જવાનું. એક ભાઈ તો આરવાર છે. ફેમિલી ભોગીએ છીએ આપણે ઘરે અને જીગરભાઈ આવ્યા તો મૂકવા.
હાલો આવજો.
સારું હાલો ભાઈ આવજો. હાલો જીગરભાઈ જાય છે ઘરે અને આપણે હવે જવા દેવી ઘરે. ફેમિલી પૂગીએ છીએ ઘરે ને અહીંયા આજનો બ્લોગ એન્ડ કરવી. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. હાલો બાય બાય. અને હા, ભાઈના ફોનનું રિઝલ્ટ કેવું આવ્યું જરૂરથી કોમેન્ટ કરજો. બાય બાય, જય શ્રી રામ.